આજે આપણે બનાવશું એકદમ દેશી રીતે ચૂલા પર chyvanprash કે aamlaprash, ખૂબ જ હેલ્ધી એવું બનીને તૈયાર થશે. તેની માટે આપણે લોખંડની આ રીતે કઢાઈ લેવાની છે. તેમાં પાણી ઉમેરી આ રીતે ચારણીની અંદર આપણે જેમ ઢોકળા સ્ટીમ કરીએ તેમ આમળાને સ્ટીમ કરી લેવાના છે. આ રીતે સ્ટીમ કરવાથી તેના પોષક તત્વો નાશ નથી પામતા અને એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ જાય છે. ઠળિયા અને ડીટિયાનો ભાગ દૂર કરી લેવાનો છે અને હવે કરેલી ચીરને આપણે પાણી ઉમેર્યા વિના એકદમ ઝીણી એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રીતે પેસ્ટ તૈયાર થઈ જાય પછી તેનાથી અડધો એટલે કે એક કિલોની સામે પોણો ભાગ જેટલો તેનો ગોળ લેવાનો છે અને બે ચમચા જેટલી ખડી સાકર. તેમાં આપેલી બધી જ સામગ્રી ઉમેરી અને મિક્સરમાં આ રીતે સરસ એવું વાટી લેવાનું છે. ડિટેલ રેસીપી નીચે આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આમળાની પ્યુરીને ઘીની અંદર સાંતળી ગોળ ઉમેરી તેને આ રીતે મિશ્રણ તૈયાર કરી લેવાનું અને એક કાચની બરણીમાં પેક કરી લેવાનું.
chyvanprash તૈયાર.